તળાજા તાલુકાના ઊંચડી ગામે હનુમાનજી મંદિર ખાતે આગામી બાર એપ્રિલના રોજ હનુમાન જયંતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઊંચડી ગામે આવેલા પ્રખ્યાત ઉચડિયા હનુમાનજી મંદિરે અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આગામી સમયમાં હનુમાન જયંતિ મહોત્સવની પણ ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી તારીખ બાર ચાર બે હજાર પચીસ શનિવારના રોજ ઊંચડી ગામ ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવા માટેનું આયોજન કરેલ છે, જેમાં નૂતન કાર્યાલય તથા નૂતન મારુતિ હોલનું ઉદ્ઘાટન ગોપનાથના ગાદીપતિ પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુના વરદ હસ્તે કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પધારવા માટે શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ તથા સેવક સમુદાય દ્વારા પધારવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. હનુમાન જયંતિ નિમિત્તે ગામ ધુમાડો પણ બંધ રાખવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, Talaja.
જય સિયારામ મિત્રો, દરેક ઊંચડી હનુમાનજી દાદાના ભક્તોને જણાવતા આનંદ થાય છે કે આગામી તારીખ બાર ચાર બે હજાર પચીસ ને શનિવારના રોજ હનુમાન જયંતિનું ઊંચડી ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર ના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય આયોજન કરેલ હોય, તો આપણા બાર ગામના વસતા દરેક દાદાના ભક્તોને હું દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ વતી જાહેર આમંત્રણ આપું છું કે આપ સૌ ભક્તો સહકુટુંબ પરિવાર સાથે દાદાનો મહાપ્રસાદ લેવા માટે પધારો તેવી પ્રાર્થના છે. જય સિયારામ.